પુસ્તક girnar ના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ નવ, દામોદર કુંડ અને ભવનાથનું મહત્વ. અમે નિયત સ્થાન પર આવી જતા શિલાને અડેલીને આસન ગ્રહણ કરી સાથે લીધેલ કમંડલમાંથી થોડું જલપાન કરી વૃદ્ધ વિશ્વંભરે પુનઃ girnarનું મહત્વ સંભળાવવા મને સંબોધીને પ્રારંભ કર્યો. મહાદેવજીએ વસ્ત્રાપથ ક્ષેત્રને girnarની અંતર્ગત કહેલ. તેના અનુસંધાને મા પાર્વતીએ તેના વિસ્તાર વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરતા શિવજી હસીને બોલ્યા, પ્રથમ મંગળ પર્વતમાં સ્થિત સાક્ષાત વાઘેશ્વરી માતા બિરાજિત છે, જેમના દર્શનથી મનવાંછિત ફળ મળે છે. એ પછી ત્યાં રહેલા વામનેશ્વર મહાદેવ બિરાજમાન છે. ઉપરાંત વિશિષ્ટ તીર્થ નવદુર્ગાનું મંદિર છે. ત્યાંથી થોડી દૂર દૌલતપરા નામના ગામે ઇન્દ્રેશ્વર મહાદેવ નામનું દર્શનીય તીર્થ છે. ત્યાં ઇન્દ્રકુંડમાં મુક્તિ માટે સ્નાન કરવાનું મહત્વ છે. પછી સૌભાગ્ય ડેરી છે. સડકની નીચેના ભાગે બાણેશ્વરનું મંદિર પૂજન અર્ચન કરવા માટે ઘણું યોગ્ય ગણાય છે. તે ઉપરાંત તેલેશ્વર, મુચુકુંદ દેવેશ્વર વગેરે તીર્થો પણ દર્શન કરવાને યોગ્ય છે. ત્યાં જ પાસે રેવતી કુંડ તથા રાધા દામોદરના મંદિર સામે સુવર્ણરેખા નદીની મધ્યમાં દામોદરજી તથા બ્રહ્મકુંડ છે. તે પછી તેમાં સ્નાન કરી રાધા દામોદરજી તથા બ્રહ્મેશ્વર મહાદેવની પૂજાનું ઘણું મહત્વ છે. તે પછી ત્યાંથી ભવનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા જઈ શકાય. એ પછી વિશ્વંભરે girnar પરિસરમાં આવેલ ઘણા તીર્થોની વાતો કરી, જે અગાઉ આવી ગઈ છે તથા આગળ પણ આવશે. તેથી દીર્ઘસૂત્રતાના દોષને ટાળવા અત્રે પ્રસ્તુત કરવાનું ઉચિત લાગતું નથી. શિવ પાર્વતીના સંવાદવાળી આટલી માહિતી કહી વિશ્વંભર અટકી જઈને બોલ્યો, girnar અને ભવનાથનું મહત્વ કહેતા ખૂટે તેમ નથી, તેથી બધું સંક્ષિપ્તમાં કહેલ છે. હવે girnar ઉપર જે તીર્થો છે તેની કથા આવતીકાલે કરીશું. આજે આપણે રાત્રિ ભોજન માટે વેળાસર નીકળવાનું છે, કારણ કે ત્યાં એક સિદ્ધ મહાત્મા સાથે ભોજન લેવા માટે બતાડવાના છે. તેમની સાથે સત્સંગ કરતા અર્થાત તેમના ઉપદેશનો લાભ લેતા તું જ ત્યાંથી ઊભા થવા માટે વિલંબ કરીશ. સાંભળીને મને ખૂબ આનંદ થયો. આવા સિદ્ધ મહાત્માઓને મળવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયા જ કરે છે, તેનું કારણ હું સમજી ગયો છું. પૂર્વજન્મના યોગ સંયોગને કારણે જ મને આ સૌભાગ્ય પ્રાપ્ત થતું રહે છે. પરંતુ એ બધું સ્પષ્ટ થતું નથી. બધું દેખાય છે, પરંતુ અસ્પષ્ટ. જેમ ઊંડા અને સ્વચ્છ તથા સ્થિર જલમાં તેનું તળિયું દેખાય પરંતુ સ્પષ્ટ નહીં, એ રીતે ઘણી વખત લાગે છે કે જાણે અનેક જન્મોનું સ્મૃતિરૂપી પ્રતિબિંબ મારા સ્મૃતિ પટ ઉપર અંકિત થયેલું છે, પરંતુ હું સ્પષ્ટ રીતે તેનું અર્થઘટન કરી શકતો નથી.
ઘણી વખત મને થાય છે કે જેમને મેં ક્યારે જોયા નથી તેવા લોકો મને મળે છે ત્યારે લાગે છે કે જાણે તેઓ મારા પરિચિત જ નહીં, પરંતુ આત્મીયજનો છે. તો વળી કેટલાક લોકો ક્યારેય પરિચય થયો ન હોવા છતાં તેમને જોતા જ ઘૃણા ઉત્પન્ન થાય છે. જે જગ્યાએ હું ન ગયો હોઉં તે જગ્યા પરિચિત લાગે છે. ઘણી વખત કોઈ અનામી સ્ત્રીને જોતા જ મને તે મારી માતા હોય તેવો ભાવ જાગે છે, તો કોઈમાં પુત્રી કે બહેનના જેવો સ્નેહ ઉદ્ભવે છે. આવું ઘણું બધું થાય છે જે હું સમજી શકતો નથી. ચાલતા ચાલતા હું વિચારી રહ્યો હતો ત્યાં જ વૃદ્ધ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. સૂક્ષ્મ શરીરમાં પડેલા અનેક જન્મોની સ્મૃતિનું એ દ્યોતક છે. મારા અને તમારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. તું તે જાણવા સમર્થ નથી. અમે તે બધું જાણી શકીએ છીએ, પરંતુ એ સ્મૃતિઓને જરા પણ મહત્વ ન આપતા કુદરતની એ નિરંતર ચાલતી પ્રક્રિયાને સ્વાભાવિક ગણી લઈએ છીએ. જેમ ચાલવાની પગની ક્રિયા સ્વાભાવિક છે, બસ પગ ચાલે છે અને આપણે તેને હુકમ પણ નથી કરવો પડતો. અગ્નિ આ સ્વાભાવિક ક્રિયા છે. તેનું જન્મવું અને મૃત્યુ પામ્યા કરવું એ મનુષ્યની સ્વાભાવિક પરિસ્થિતિ છે. પ્રત્યેક જન્મમાં જે સંયોગ યોગ થાય તે પણ સ્વાભાવિક બનતી ઘટના છે. અતઃ મોહરહિત બની બનતી પ્રત્યેક ઘટનાને વાસ્તવિક રૂપમાં સ્વીકારી લેવી. બધું જ જોવા જાણવા છતાં અમે તે સ્મૃતિઓને વિસ્મૃત કરીને યોગમાં જ સ્થિર બની રહ્યા છીએ. પછી ચાલતા ચાલતા વિશ્વંભરે આગળ કહ્યું, પૂર્વજન્મની સૂક્ષ્મ શરીરમાં અંકિત થયેલી સ્મૃતિઓ યોગભ્રષ્ટ હોવાને કારણે અમારી જેમ તું સ્પષ્ટ જોઈ સમજી શકતો નથી. જેમ આંખમાં છારી વળી જાય અને ઝાંખપ લાગવા માંડે, સ્પષ્ટ ન જોઈ શકાય, તેમ યોગ ભ્રષ્ટ હોવાને કારણે તને પૂર્વજન્મોની ઝાંખી થાય છે, પરંતુ સ્પષ્ટ રીતે જાણી શકવા તું સમર્થ બનતો નથી. પાણીની છાલકથી છારીને દૂર કરી શકાય અને સ્પષ્ટ જોઈ શકાય, તેમ બાહ્ય દ્રષ્ટિની જેમ અંતરદ્રષ્ટિને પ્રયત્નપૂર્વક ખોલવામાં આવે તો અનેક જન્મોની સૂક્ષ્મ શરીરમાં સંગ્રહાયેલી સ્મૃતિઓને જાણી શકાય, સમજી શકાય. તારી અંતરદ્રષ્ટિ જ્યારે ખુલી છે ત્યારે તું બ્રહ્માંડના સમગ્ર બનાવોને પણ સ્પષ્ટ જોઈ અને સમજી શકશે. કદાચ આ જ જન્મમાં તને તે સ્થિતિ પ્રાપ્ત થઈ શકે તેવી ક્ષમતા અને શક્યતા તારામાં તો છે જ, પરંતુ થોડું અટકીને વૃદ્ધ વિશ્વંભર આગળ બોલ્યો, છેવટે ઈશ્વરની ઈચ્છા જ બળવાન છે. છેલ્લા શબ્દોનો ભાવાર્થ સમજી જતા હું તેની સાથે કદમ મિલાવતો આગળ વધી રહ્યો હતો. આંતરદ્રષ્ટિ ક્યારે ખુલે અથવા કયો પ્રયત્નો કરવા જોઈએ તે બાબત મૂંઝાઈને હું વિચારી રહ્યો હતો. ત્યાં જ વૃદ્ધ વિશ્વંભર હસીને બોલ્યો, આ જ્ઞાન પ્રાપ્ત કરાવવા માટે જ હું તને રાત્રિ ભોજનના બહાને દયાબાપુના સ્થાન પર લઈ જઈ રહ્યો છું. ત્યાં તને અન્ય સિદ્ધ મહાત્મા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત થશે. કહી મૌન સેવી મને દોરતો વિશ્વંભર ઝાડી ઝાંખરા ખસેડતો આગળ વધ્યો.
સૂર્ય ખાસો એવો પશ્ચિમ તરફ આગળ વધી ગયો હતો. તાપમાન ઓછું થતાં શીતળ પવન વાઈ રહ્યો હતો. વાદળછાયું આકાશ હતું. ખડકાળ પથ્થરો ટપતા, કાંટાળા છોડને દૂર કરતા અમે રસ્તો કાપતા આગળ વધી રહ્યા હતા. વિશ્વ સ્વરૂપાનંદવાળી હવે ઉજ્જડ થઈ ગયેલી જગ્યાના નીચેના ભાગેથી અમે પસાર થઈ રહ્યા હતા. બસ હવે વધુ ચાલવાની જરૂર ન હતી. થોડી જ વારમાં દયાબાપુની જગ્યાએ અમે પહોંચીને ઢોળાવ ચડતા જ અમારી નજર દયારામજી તથા તેમની સમીપ બિરાજેલા કોઈ જટાધારી સાધુ પર પડી અને તેમને દૂરથી જ દંડવતની મુદ્રામાં બે હાથ જોડી ઓમ નમો નારાયણ કરતા તેમણે પણ બેઠા બેઠા જ દંડવતની મુદ્રામાં બે હાથ જોડી પ્રતિભાવ આપ્યો. દયાબાપુએ પણ પ્રણામ કરી આવકાર આપી અમને આસન પર બેસાડી પાંદડાના પડિયામાં જલપાન કરાવ્યું. મેં ત્યાં બિરાજેલા મહાત્મા તરફ દ્રષ્ટિ કરી તો તે પ્રભાવશાળી અને તેજસ્વી હોય તેમ તેમના તેજસ્વી અને મક્કમ ચહેરા પરથી લાગ્યું. તેમની તેજસ્વી મોટી આંખો તેમના વ્યક્તિત્વને નિખાર આપી રહી હતી. હું સ્વાભાવિકતાથી યોગીના ચહેરાનું નિરીક્ષણ કરી રહ્યો હતો ત્યાં જ દયાબાપુ ઝડપથી ઊભા થઈને બોલ્યા, તમે બેસો, ત્યાં એક ખેડૂતના નિમંત્રણને માન આપી રસોઈ માટે થોડી સામગ્રીની ભિક્ષા લઈને સ્વરૂપાનંદની જગ્યાએ હું પહોંચું છું. તમે ત્યાં જ આવશો. રાત્રિ ભોજન આપણે ત્યાં જ લેવાનું છે, કહીને ઝડપથી તેઓ ઢોળાવ ઉતરી ગયા. વૃદ્ધ વિશ્વંભર પણ ઊભો થતા બોલ્યો, થોડી દૂર એક સાધુ પોતાની ગુફામાં જ્વરથી પીડાય છે. તેનો ઔષધ ઉપચાર કરીને હું પણ થોડી જ વારમાં અત્રે આવી પહોંચીશ, કહી વિશ્વંભર પણ ઢોળાવવાળી ઉપરની દિશામાં ઝડપથી અદૃશ્ય બની જતા હું અને યોગીજી બે જ ત્યાં રહ્યા. મને લાગ્યું કે મારે યોગીજીને મારી ઓળખાણ આપવી જોઈએ. એ ઉદ્દેશથી મેં કહ્યું, હું એક ગૃહસ્થ. ત્યાં જ મારી વાત વચ્ચેથી કાપી નાખતા yogi હસીને બોલ્યા, બધું જ જાણું છું, કહેવાની જરૂરત નથી. તમે આ જન્મમાં ગૃહસ્થ સાધુ યોગ ભ્રષ્ટતાને કારણે છે. બધું જ તમારી અંદર પડેલું છે, પરંતુ આંતરદ્રષ્ટિ ન ખુલવાને કારણે તમે હાલ કશું જ સ્પષ્ટ રીતે જાણી શકવા સમર્થ નથી અને તે માટે જરૂરી છે આંતરદ્રષ્ટિ ખુલવાની. એ આંતરદ્રષ્ટિ કઈ રીતે પ્રાપ્ત થઈ શકે તે મને કૃપા કરીને ઉપદેશો. તે સાથે આપના સાધના દરમિયાનના આપના પૂર્વાનુભાવો પણ કૃપા કરી જણાવો. સાંભળીને હસીને યોગીજી બોલ્યા, જ્યાં સુધી ઇન્દ્રિયોનું દમન થયું નથી ત્યાં સુધી મનોવૃત્તિ અંતર્મુખ થઈ શકતી નથી. યાને આંતરદ્રષ્ટિ માટેના કેટલાક સાધનો છે તે જાણવા જરૂરી છે. પછી થોડું મૌન ધારણ કરી વિષયાંતર કરતા હોય તેમ તેઓ બોલ્યા, મારા ઓમ ગુરુ મહારાષ્ટ્રના પ્રસિદ્ધ સંત સ્વામી પ્રકાશાનંદના ગુરુભાઈ હતા. તેમણે પોતાની સાધના અવસ્થાના સ્મરણો મને જણાવતા કહેલું, એક દિવસ ગુરુશ્રી સાંજની બેઠકમાં બેઠા હતા. હું ત્યાં ગયો અને વાત નીકળતા મેં નમ્ર ભાવે કહેલું, હું તો આંધળો, બહેરો અને મૂંગો એવા પ્રકારના ભાન વગરનો, શાન વગરનો જડ જેવો છું, તો મને સુધારવામાં આપને બહુ મુશ્કેલી પડશે. સાંભળીને ગુરુશ્રી હસીને બોલ્યા, શાસ્ત્રમાં એમ કહેલું છે કે જે આંધળા, બહેરા, મૂંગા વગેરે જડ સરખા હોય છે તેમને જ ઈશ્વરની પ્રાપ્તિ થાય છે, અર્થાત બ્રહ્મ સ્વરૂપને તેઓ પામી શકે છે. એમ કહી એક એક શ્લોક ટાંકી મને કહેવા લાગ્યા. જીહ્વા રહિત, ષંઢ, પાંગળો, બહેરો તથા મૂઢ ભિક્ષુ અજીવત્વ આદિ છ ગુણો વડે મુક્ત થાય છે, તેમાં લેશ પણ સંશય નથી. પછી એ છ ગુણો વિશે સ્પષ્ટતા કરતા તેમણે આગળ કહેલું, અજીવ, ભોજન કરતા આ પદાર્થ મને સ્વાદિષ્ટ લાગે છે, આ સ્વાદિષ્ટ લાગે છે એમ જે ભોજન પદાર્થોમાં આસક્તિ કરતો નથી, તેમજ હિતકર, સત્ય અને પ્રયોજન પૂરતું ઓછું જ બોલે તેને જીભ રહિત અર્થાત મૂંગો કહેવાય. નંબર બે, ષંઢક. તરતની જન્મેલી કે સો વર્ષની સ્ત્રીને જોવા છતાં જે પુરુષ નિર્વિકાર રહી શકે છે, રહે છે તે ષંઢક કહેવાય. નંબર ત્રણ, પંગુ. જે કેવળ ભિક્ષા માટે તથા મળમૂત્રના ત્યાગ માટે જ જાય આવે છે, તેમજ એક કરતાં વધારે યોજન ચાલતો નથી, અર્થાત કારણ વિના જે આવજાવ કરતો નથી તે સર્વાંગે પાંગળો જ છે. જ્યાં ત્યાં કારણ વગરની રખડવાની જેનામાં વૃત્તિ ન હોય તે સાચા અર્થમાં શાસ્ત્રની દ્રષ્ટિએ પંગુ ગણાય. નંબર ચાર, અંધ. ઊભા રહેતા કે ચાલતા જેની દ્રષ્ટિ નજર સોળ હાથથી વધુ દૂર જતી નથી તે સંન્યાસી અંધ કહેવાય. અર્થાત સંન્યાસીએ આડું અવળું જોયા વગર ચાલવાનું હોય છે. આ નિયમ અનુસાર વર્તન કરનાર સંન્યાસી હોય છે, અર્થાત તે સંન્યાસી કહેવાય છે. નંબર પાંચ, બધિર. હિતકર, અહિતકર, મનોહર કે શોકપ્રદ વચન સાંભળવા છતાં જે ન સાંભળ્યા જેવું જ રહે છે, અર્થાત સાંભળીને જે હર્ષ શોક પામતો નથી તે પુરુષ સાધક સાધુ શાસ્ત્રની દ્રષ્ટિએ બહેરો ગણાય. નંબર છ, મુગ્ધ. લલચાવી નાખે તેવા વિષયો સમીપ જ હોય, ઉપરાંત જે પુરુષ તે વિષયોને ભોગવવામાં સામર્થ્યવાળો હોય, એટલે કે વિષયો ભોગવવાની તેનામાં જ પૂરેપૂરી શક્તિ અને સામર્થ્ય હોય, તેમ છતાં જે પુરુષની ઇન્દ્રિયો વિકળ નથી થતી, વિકૃત ધારણ નથી કરતી અને નિંદ્રામાં પડેલા પુરુષની માફક નિત્ય વર્તે તે ભિક્ષુ મુગ્ધ કહેવાય. અર્થાત તે સંયમી પુરુષની ઇન્દ્રિયો લાલચમાં ન પડતા, પુરુષ તેને લક્ષ્યમાં ન લેતા, લક્ષ્યમાં લીધા વગર નિંદ્રાધીન પુરુષની જેમ તેનાથી અલિપ્ત રહે છે. આટલું કહી શ્રી ગુરુ ઓ થોડી વારે મૌન સેવી થોડું જલપાન કરી પુનઃ આગળ બોલ્યા, આ રીતે પ્રથમ જીહત્વત્વ આદિ ધર્મોનો અભ્યાસ કરવાની જરૂર છે, કેમ કે જ્યાં સુધી ઇન્દ્રિયોનું દમન થયું નથી ત્યાં સુધી મનોવૃત્તિ અંતર્મુખ થઈ શકતી નથી, અર્થાત આંતરદ્રષ્ટિનો વિકાસ થઈ શકતો નથી. માટે વાગાદિક ઇન્દ્રિયોનો નિરોધ કરીને ચિત્તવૃત્તિને આત્મામાં જોડવી. પછી મારા તરફ દ્રષ્ટિ બાંધીને ઓમ ગુરુએ આગળ કહ્યું, કઠોપનિષદમાં કહ્યું છે કે વિવેકી પુરુષ અર્થાત સાધક વાણીનો મન વિશે લય કરે, મનનો પ્રકાશરૂપ બુદ્ધિમાં લય કરે, બુદ્ધિનો મહાન આત્મામાં લય કરે અને તે પછી આગળ વધી તેનો શાંત આત્મામાં લય કરે. જીભનો અધિકારી સાધકે મનમાં લય કરવો, અર્થાત વાણીરૂપી જીભના સર્વ વ્યાપારનો ઉચ્ચારણનો ત્યાગ કરી કેવળ મનના વ્યાપાર વડે તેને સ્થિત કરવી, અર્થાત વાણીનો ત્યાગ કરી મૌનમય રહેવું. આ રીતે વાણી પરનો વિજય થયા પછી સંકલ્પ વિકલ્પ રૂપ મનના ભાવોને વિજ્ઞાત્મા અર્થાત બુદ્ધિમાં લય કરવો. તેમાં હું મનુષ્ય છું, હું બ્રાહ્મણ છું, આવા ભાવોનો જ્ઞાનાત્મા છે નામ. અધિકારીએ માત્ર જ્ઞાનાત્મા સ્વરૂપે જ સ્થિત રહેવું, અર્થાત તટસ્થ રહેવું. આવા અહંકાર ભાવ જે દેહના છે તે ભાવોને આત્મામાં લય કરવો, અર્થાત હું મનુષ્ય રૂપે છું, બ્રાહ્મણ રૂપે છું, આવા દેહના ભાવો નાશવંત દેહના છે, આત્માના નથી. તે માન્યતામાં દ્રઢ બનીને રહેવું. અહીં અંધકાર અહંકારની સૂક્ષ્મ અવસ્થાનું નામ અસ્મિતા છે. આ અસ્મિતાને મહત્વત્વ કહે છે તથા સૂક્ષ્મ અહંકાર પણ તેને કહેવામાં આવે છે. આવા અસ્મિતારૂપ મહત આત્માને એકરસ બનાવી ચૈતન્યરૂપ આત્મામાં લય કરવો, અર્થાત દેહની અસ્મિતાના સમગ્ર ભાવોનો ત્યાગ કરી હું ચૈતન્યરૂપ છું એવો ભાવ હૃદયમાં સ્થિર કરવો. આ રીતે ચૈતન્ય આત્માના ચિત્તના વ્યાપારોના સર્વ પ્રકારે નિરોધનું નામ જ વિકલ્પ સમાધિ છે. પછી થોડું અટકીને ઓમ ગુરુ પુનઃ બોલ્યા, નિર્વિકલ્પ સમાધિ પ્રાપ્ત કરવાની આ ચાર ભૂમિકાઓ છે. નંબર એક, વાક અર્થાત વાણીનો નિરોધ, મૌન ધારણ કરવું, ઓછું બોલવું. નંબર બે, નિર્મનસ્કત્વ, મનમાંથી બિનજરૂરી વિચારોને દૂર કરી ઈશ્વરના જ વિચારો કરવા. નંબર ત્રણ, અહંકાર રાહિત્ય, એટલે કે હું પણ વગેરે અહંકારનો ત્યાગ કરવો. હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું એમ માનવું તે પણ દેહનું અભિમાન છે. હું દેહ નથી, પરંતુ હું ચૈતન્ય સ્વરૂપ આત્મા જ છું તેમ દ્રઢપણે માનવું. નંબર ચાર, મહત્વ રાહિત્ય. સુષુપ્ત અવસ્થામાં હું છું એવું ભાન રહેતું નથી. તે રીતે સંપૂર્ણ જાગ્રત અવસ્થા હોવા છતાં હું છુંપણાની નિવૃત્તિ અર્થાત જાગૃત અવસ્થામાં પણ હું છુંનો દેહાધ્યાસ ન હોવો તેનું નામ મહત્વરાહિત્ય કહેવાય છે.
પછી ઓમ ગુરુ હસીને બોલ્યા, આ દ્રષ્ટિએ તમે આંધળા, મૂંગા, બહેરા છો તે આધ્યાત્મિક દ્રષ્ટિએ જરા પણ ખોટું નથી. મેં કહ્યું, આપની મારા પર દયા છે. તો તેમણે હસીને કહ્યું, મારી દયા તમારા પર નથી, પરંતુ તમારી દયા મારા પર છે. દયા બાપુની જગ્યા પર સિદ્ધ યોગીની વાત હું એક ચિત્તે સાંભળી રહ્યો હતો. ત્યાં જ મને સંબોધતા વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. આંતરદ્રષ્ટિના વિકાસ અંગેનું સમાધાન યોગીજીના ઉપદેશથી તને થઈ ગયું છે. આંતરદ્રષ્ટિ કેળવવાથી સૂક્ષ્મ શરીરમાં સૂક્ષ્મ રીતે પડેલી શક્તિ અંતરદ્રષ્ટિને કારણે જન્મ જન્માંતરનું જ્ઞાન જ માત્ર નહીં, પરંતુ આ ચાર સાધનો દ્વારા બ્રહ્મત્વનો હૃદયમાં સાક્ષાત્કાર થતા સમગ્ર બ્રહ્માંડની ગતિવિધિનું જ્ઞાન આપોઆપ થવા લાગે છે. પછી હસીને વિશ્વંભર બોલ્યો, સૂર્યાસ્ત પહેલા આપણે સ્વરૂપાનંદના મૂળ આસન પર પહોંચવાનું છે, તો હવે પ્રસ્થાન કરીએ. કહી વૃદ્ધ વિશ્વંભરે હાથથી ઉઠવાનો મને નિર્દેશ કરતા હું યોગીજી હસીને બોલ્યા, હા, બરાબર છે, સમય થઈ ગયો છે. ત્યાં પહોંચતા પૂર્વે સૂર્યાસ્ત પણ થઈ જશે, માટે તમે પ્રસ્થાન કરો. હું મારી રીતે ત્યાં શીઘ્ર પહોંચી જઈશ. મારી રીતે શીઘ્ર પહોંચી જઈશ એ શબ્દનો અર્થ હું સમજી ગયો હતો. તેથી કશી જ પૂછા કર્યા વગર હું વૃદ્ધ વિશ્વંભરની સાથે ઢાળ ઉતરી રહ્યો. અમે સ્વરૂપાનંદજીની ગુફાએ પહોંચ્યા ત્યારે ખરેખર સૂર્યાસ્ત થઈ ગયો હતો. ગુફામાં પહોંચતા જોયું તો દયા બાપુ રસોઈ પૂર્ણ કરી નિરાંતે બેઠા હતા અને તેમની બાજુમાં જ યોગીજી નિરાંતે પદ્માસનમાં બેઠા હતા. ખીચડી, શાક અને બાજરાના રોટલાનું સ્વાદિષ્ટ સાદું ભોજન મળતા બધા આનંદથી જમી રહ્યા. ભોજન બાદ યોગીજી બોલ્યા, હું અને દયારામ તેમની જગ્યાએ જઈએ છીએ. હું આજે રાત્રિ રોકાણ ત્યાં જ કરવાનો છું. મધ્યાહન ભોજન માટે તમે ત્યાં આવશો ત્યારે છેલ્લી વાર મળી લઈશું. અને બંને ચાલતા થયા. છેલ્લી વાર મળી લઈશું તેવા શબ્દોની મારા પર કોઈ અસર થઈ નહીં. તેમના ઉપદેશથી હવે મને બધું સ્વાભાવિક લાગી રહ્યું હતું. મળવું અને છૂટા પડવું એ ક્રમને મેં સ્વીકારી લીધો હતો. ચોમેર અંધકાર પથરાઈ રહ્યો. વૃદ્ધ વિશ્વંભરે પ્રગટાવેલા ધૂણાના પ્રકાશમાં અમે બેઠા હતા. રાત્રિનો અંધકાર હતો, છતાં બહાર શુક્લ પક્ષના ચંદ્રના પ્રકાશમાં પવનથી ડોલતા વૃક્ષો સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. વૃદ્ધ વિશ્વંભર સ્વરૂપાનંદવાળા આસન ઉપર ધ્યાનમાં બેસી ગયો હતો. મને થોડીવાર ગુફાના દ્વાર પાસે ખુલ્લી હવામાં લહેરાતી પ્રકૃતિના સૌંદર્યને માણવાનું મન થતા હું ગુફાના દ્વાર પાસે જઈને બેઠો. મન બાળકના મનોવ્યાપારની જેમ શૂન્ય બની ગયું હતું. કાન કશું જ સાંભળતા ન હતા, અર્થાત હું બહેરાપણું અનુભવી રહ્યો હતો. જીહ્વા અર્થાત વાણીનો મનમાં લય થઈ રહ્યો હતો. મને લાગ્યું કે યોગીજીના ઉપદેશ દ્વારા મારા સમગ્ર અંતઃસ્થલમાં આત્મસાત થઈ ગયો છે.
થોડો ઘણો દેહાધ્યાસ હોવાને કારણે આ બધું હું દ્રષ્ટાભાવે સમજી શકતો હતો. અચાનક ઠંડા પવનની લહેરખી આવી. મારી આંખો ઊંઘથી ઘેરાવા લાગી. અહીં જ ઊંઘી જવાનું મન થયું, પરંતુ પ્રયત્નપૂર્વક ઉઠીને ગુફામાં પ્રવેશી ગયો. ધ્યાનાવસ્થામાં બેઠેલા વિશ્વંભર પર ક્ષણિક દ્રષ્ટિ કરી મારી પથારી પર લંબાવી થોડી જ વારમાં હું ઘસઘસાટ ઊંઘી ગયો.